દ્વારકાના દરિયાકાંઠેથી ફરી ઝડપાયો છે નશાનો સામાન. મોજબ દરિયાકાંઠેથી એકવીસ કિલો ચરસનો જથ્થો ઝડપાયો. વીસ પેકેટમાંથી મળ્યો એકવીસ કિલો ચરસનો જથ્થો. અગિયાર કરોડની કિંમતનો એકવીસ કિલો આ ચરસનો જથ્થો જપ્ત કરાયો. ચરસનો જથ્થો આવ્યો ક્યાંથી એ સૌથી મોટો સવાલ. દ્વારકાના દરિયાકાંઠેથી નશાનો સામાન ઝડપાયો છે. મોજબ દરિયાકાંઠેથી એકવીસ કિલો ચરસનો જથ્થો ઝડપાયો છે. વીસ પેકેટ હતા અને આ વીસ પેકેટમાંથી કુલ એકવીસ કિલો ચરસનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેની કિંમત થવા જાય છે અગિયાર કરોડ. આખરે આ ચરસનો જથ્થો દરિયાકાંઠે આવ્યો ક્યાંથી તેને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના સોળસો કિલોમીટર લાંબા દરિયા કિનારેથી વારંવાર આ પ્રકારની વસ્તુઓ મળી આવે છે, નશાનો સામાન મળી આવે છે, જેને ઝડપી પાડવામાં આવ્યો છે. ફરી એક વખત દ્વારકાના દરિયાકાંઠેથી આ રીતે ચરસનો જથ્થો મળી આવ્યો છે એકવીસ કિલોનો.